ફતેગંજ તથા કલાલી રેલવે બ્રિજના રોડના રીસર્ફેસિંગના કામમાં છ ફેબ્રુઆરીથી ઓગણીસ માર્ચ સુધી એકતાલીસ દિવસ બંને બ્રિજ તમામ વાહનો માટે બંધ કરાયા છે. સર્વિસ રોડ ખુલ્લા રહેશે, જો કે જરૂર મુજબ એક તરફનો બ્રિજ બંધ કરી બીજી તરફ ખુલ્લો કરાશે. આ અંગે પોલીસ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે. મહાનગરપાલિકાએ રીસર્ફેસિંગ શરૂ કર્યું છે. શરૂઆતમાં ફતેગંજ ઓવરબ્રિજ તથા કલાલી રેલવે બ્રિજ પર કામ થશે. આ દરમિયાન ફતેગંજ તેમજ રેલવે બ્રિજ પર તબક્કાવાર એક તરફનો માર્ગ બંધ કરીને ભારદારી વાહનો સિવાય અન્ય વાહનો માટે અવરજવર કરી શકાય તે અંગે જાહેરનામું બહાર પડાયું હતું. બ્રિજના બંને તરફ સામસામે આવતા વાહનોની અવરજવર સરળતાથી તેમજ સુરક્ષા અને સલામતી હેતુસર થઈ શકે તે રીતે પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી આયોજન કરાયું હતું. પોલીસ કમિશનર નરસિંહા કોમાર દ્વારા તારીખ ત્રણ ફેબ્રુઆરીથી તારીખ ઓગણીસ માર્ચ એટલે કે પિસ્તાલીસ દિવસ સુધી અથવા કામગીરી પૂર્ણ ન થાય ત્યાં સુધી જાહેરનામું પ્રસિદ્ધ કરીને પ્રતિબંધિત રોડ અને વૈકલ્પિક રોડ જાહેર કર્યા હતા.